નમસ્કાર મિત્રો, યુવાન રહેવું સૌને ગમે, ઘરડું થવું કોઈને ન ગમે. કોઈને પણ એવું ન ગમે કે એના વાળ ખરવા માંડે, ચામડી પર કરચલી થવા માંડે, વાળ સફેદ થવા માંડે, ધીરે ધીરે શરીરમાં એનર્જી ઓછી થવા માંડે, શરીર રોગોનું ભોગ બનવા માંડે. જો તમે યુવાન રહેવા માગતા હો તો આ છ પ્રકારના એવા ખોરાક છે કે જે તમારે ક્યારેય ન લેવા જોઈએ. આયુર્વેદની મૂળભૂત સંહિતાઓ, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા હોય કે વાગ્ભટની અષ્ટાંગ હૃદય સંહિતા હોય, એ બધી જ સંહિતાઓના અધ્યયન પછી મેં છ એવા ખોરાક પસંદ કર્યા છે, છ એવી ખોરાકની ભૂલો પસંદ કરી છે કે જે આપણે કરશું તો બહુ ઝડપથી વૃદ્ધ થતા રહીશું. જો તમે વૃદ્ધ બનવા ન માગતા હો તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, આ વિડીયો શરૂ કરી એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપ કોઈ પણ રોગથી પરેશાન હો અને એમાં આયુર્વેદ દવા કરવાનું વિચારતા હો, પણ તમારા મનમાં શંકા હોય કે આયુર્વેદ દવામાં લાગુ પડશે કે નહીં પડે, આયુર્વેદથી મને સાજું થશે કે નહીં થાય, મને માફક આવશે કે નહીં આવે, તો અમારા આ જ ચેનલના કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પેજના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને હજારો દર્દીને આવા અનુભવ મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયેલા છે, જેથી તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ દવા કરાવવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન, ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આ વિડીયો બનાવતી વખતે મને મારા એક પેશન્ટ ખાસ યાદ આવે છે, પરેશભાઈ. પરેશભાઈ જે છે એ મારી પાસે જ્યારે આવ્યા, મુખ્ય ફરિયાદ હતી પચીસ વર્ષની ઉંમર છતાં વાળ ખૂબ ખરી ગયા છે, વાળ સફેદ થવા લાગ્યા છે. એટલું જ નહીં, ચામડી પર વધારે ખીલ નીકળે છે, કરચલીઓ પડે છે અને થાક લાગે છે. મોટે ભાગે મારા દરેક પેશન્ટમાં હું ખોરાકનું ખાસ પૂછતો હોઉં છું. પરેશભાઈને પૂછ્યું, ખોરાકમાં સવારના ભાગમાં બ્રેડ, બપોરના ભાગમાં રોટલી, શાક, દાળ ભાત ઉપરથી ખૂબ લીંબુ નાખવાનું, વધારે પડતું નિમક એક્સ્ટ્રા ખાવાનું, છાશમાં નિમક, ભાતમાં નમક, રોટલીમાં પણ નમક, અને એટલું જ નહીં, દાળ શાક ઉપર પણ થોડું નમક. સાંજના ભાગમાં રોજ મોટે ભાગે ફરસાણ ખાવાના, ગાંઠિયા, ભજીયા, ફાસ્ટ ફૂડ, અને રાત્રે જમવામાં ખીચડી, ખૂબ જ સરળ ખોરાક, પણ એની સાથે પાંચથી છ પાપડ અને અથાણું. મિત્રો, પરેશભાઈની આ પ્રકારની લાઈફસ્ટાઈલને કારણે એના શરીરમાં વૃદ્ધત્વ જલ્દી આવવા માંડી ગયું, ઘણા બધા પ્રોબ્લેમ થવાના શરૂ થયા. આ બધું જ સમજાવવાથી એને ખબર પડી કે આ બધી જ લાઈફસ્ટાઈલ જે છે વૃદ્ધાવસ્થા તરફ લઈ જાય છે. લિમિટેશન કર્યું, પરિણામ ખૂબ સારું મળ્યું. મિત્રો, આ જ વસ્તુ જે છે ઘણા બધા લોકો જાણતા નથી હોતા અને આયુર્વેદમાંનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. જો આપણે એ જ્ઞાનનો ઉપયોગ કરીએ તો આપણે લાંબા સમય સુધી યુવાન રહી શકીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલો એવો ખોરાક કયો છે કે જે ઝડપથી વૃદ્ધ બનાવે છે? એમાં સૌથી પહેલો નંબર આવે છે વધુ પડતું નમક એટલે કે મીઠું.
હા મિત્રો, ખરેખર જે છે એ નમક ખૂબ ઉપયોગી છે સ્વાદ માટે, પણ જ્યારે એ સ્વાદને વધુ પડતો આપણે ઉપયોગ કરવા માંડીએ, આપણે એવું વિચારીએ કે નમક બધી જગ્યાએ જોઈને ખૂબ ચડિયાતા પ્રમાણમાં જોઈએ. આયુર્વેદની ચરક સંહિતાના વિમાન સ્થાનમાં મહર્ષિ ચરક સ્પષ્ટ કહે છે કે વધુ પડતો લવણ એટલે કે નમકનો ઉપયોગ વ્યક્તિને વૃદ્ધ બનાવે છે. વાળ ખરવા લાગે છે, ચહેરા પર કરચલીઓ પડે છે, વાળ જલ્દી સફેદ થાય છે, આંખોને નુકસાન પહોંચાડે છે, હાડકાં ઢીલા અને બરડ બનવા માંડે છે. એટલે જો તમને આદત હોય કે તમે ઉપરથી નમક નાખતા હો, છાશમાં વધારે નમક નાખતા હો, વધુ પડતું અથાણું ખાતા હો અને એવી વાનગીઓ કે જેમાં નમક ચડિયાતું આવે, તો તમારે ચેતી જવાની જરૂર છે. નમકને લિમિટેડ કરો, તમારા શરીરને વૃદ્ધ બનતું અટકાવો. બીજા નંબરની ભૂલ છે પોતાના ખોરાકમાં સોડા એટલે કે ખાવાના સોડાનો વધુ પડતો ઉપયોગ કરવો. મિત્રો, આપણે ગુજરાતીઓ જે છે વધુ પડતા ફરસાણના શોખીન હોઈએ છીએ. આપણા દરેક ફરસાણમાં કોઈને કોઈ રીતે ખાવાનો સોડા પડે છે. ઢોકળા, ફાફડા હોય કે પછી હાંડવો હોય, ઉપરથી સોડા નાખવા, ચડવામાં સોડા નાખવા અને વધુ પડતો સોડાનો ઉપયોગ કરવો એ આજે ખૂબ સામાન્ય થતું જાય છે. દરેક વ્યક્તિને ફરસાણ જોઈએ છે પણ ખૂબ સોફ્ટ જોઈએ છે. ભજીયા ખાવા છે પણ વધુ સોફ્ટ હોવા જોઈએ, એના માટે વધુ પડતો સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલું જ નહીં, ફરસાણમાં તો ઘણા બધી વખતે ઉપરથી પણ સોડા નાખવામાં આવે છે. વધુ પડતો સોડા એટલે કે ક્ષારનો ઉપયોગ આયુર્વેદ પ્રમાણે નિષેધ કર્યો છે. મહર્ષિ ચરક કહે છે જે વ્યક્તિ વધુ પડતા ક્ષારનું સેવન કરે છે એના હાડકાં જલ્દી ઘસાઈ જાય છે, આંખોમાં નુકસાન થાય છે, વાળ ઝડપથી ખરે છે, વાળ ઝડપથી સફેદ થઈ જાય છે અને ચામડીમાં કરચલી ઝડપથી થાય છે. એટલે વધુ પડતો ક્ષારનો ઉપયોગ કરવો એટલી હદે નુકસાનકારક છે કે નપુંસકતા પણ લાવે છે. આજકાલ વંધ્યત્વના કેસીસ વધતા જાય છે, શુક્રાણુ ઘટતા જાય છે. આ બધા જ કારણોમાં ક્યાંક ને ક્યાંક વધુ પડતો સોડાનો ઉપયોગ પણ જવાબદાર હોય છે. એટલે જો તમે તમારા વૈવાહિક જીવનને સેફ રાખવા માંગતા હો તો વધુ પડતો સોડાનો ઉપયોગ ટાળવો જોઈએ. ખોરાકની ત્રીજી ભૂલ છે જે આજના જમાનામાં ખૂબ જ જોવા મળે છે એ છે ઘી અને તેલનો ઉપયોગ સદંતર બંધ કરી દેવો અને આર્ટિફિશિયલ એટલે કે વનસ્પતિ ઘી અને પામ ઓઇલનો ઉપયોગ વધુ જવો. મિત્રો, તમને એવું લાગે છે કે અમે સિંગ તેલ ખાઈએ છીએ, ખૂબ સરસ સિંગ તેલ છે, પણ જો તમે ધ્યાનથી જોશો તો એ સિંગ તેલમાં ક્યાંક ને ક્યાંક પામોલિવ તેલનું મિશ્રણ ભેળવેલું હોય છે. લોકોને એમ કે અમે કપાસિયાનું તેલ ખાઈએ છીએ, પણ જ્યારે જોવે છે ત્યારે એમાં વધુ પડતા પામોલિવનો ઉપયોગ થયેલો હોય છે. આ જ રીતે બજારમાંથી મળતા ફરસાણમાં વધુ પડતો પામ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે. અને એટલું જ નહીં, તમે જે આઈસ્ક્રીમ ખાઓ છો, તમે જે કોઈ પણ મિષ્ટાન ખાઓ છો, એ બધામાં ક્યાંક ને ક્યાંક વનસ્પતિ ઘીનો ઉપયોગ પણ વધુ પ્રમાણમાં થતો હોય છે. પણ જે ખૂટે છે એ શું છે? ચોખ્ખા દેશી ગાયના ઘીનો ઉપયોગ ઘટતો જાય છે.
તલનો તેલ કે ઘાણીમાં પીલાવેલા સિંગ તેલનો ઉપયોગ ઘટતો જાય છે. મિત્રો, આજે કોલેસ્ટ્રોલના નામે આપણે ઘી અને તેલથી દૂર થવા લાગ્યા છીએ, પણ સામે ફરસાણને આરામથી ખાઈએ છીએ. કોલેસ્ટ્રોલના નામે આપણે જે છે એ ઘરની મીઠાઈઓ જે છે એ ખાવાની બંધ કરી છીએ, સામે ચોકલેટ્સ અને બેકરી પ્રોડક્ટ્સને ધડલેથી ખાઈએ છીએ. આવું ક્યાં સુધી? જો આપણે ચોખ્ખા દેશી ગાયના ઘીનો ઉપયોગ નહીં કરીએ, તલના તેલનો ઉપયોગ નહીં કરીએ, તો શું થશે જાણો છો? આયુર્વેદમાં એને સાર ભાગ કીધો છે. શરીરનો સાર ભાગ એટલે કે સૌથી પ્રાણશક્તિ, જીવનીય શક્તિને વધારનારો ભાગ છે એ સ્નેહ એટલે કે તેલ અને ઘી છે. કોલેસ્ટ્રોલ વધી જશે કે વજન વધી જશે એના ડરમાં આપણે જ્યારે દેશી ગાયનું ઘી ખાવાનું બંધ કરીએ છીએ ત્યારે આપણે આપણા વૃદ્ધત્વને ઝડપથી લાવવાનું શરૂ કરી દઈએ છીએ. એ જ રીતે જ્યારે આપણે તલના તેલ કે ઘાણીમાં પીલાવેલા સિંગ તેલનો ઉપયોગ પણ બંધ કરીએ છીએ ત્યારે પણ આપણે વૃદ્ધાવસ્થા તરફ જઈએ છીએ. આપણા સાંધા સૂકા થઈ જશે, સાંધામાં અવાજ આવવાનો શરૂ થશે, ચામડીઓ જે છે નિસ્તેજ અને નિષ્પ્રભ થઈ જશે. એટલું જ નહીં, આપણા શરીરની શારીરિક ક્ષમતાઓ ઘટતી જશે. જો તમે જીવનીય શક્તિ વધારવા માગતા હો, શરીરને સ્વસ્થ રાખવા માગતા હો, તો તમારા ખોરાકમાં પાચન શક્તિના પ્રમાણમાં ગાયનું ઘી અને તલના તેલનો ઉપયોગ ચોક્કસથી કરો. ચોથી ભૂલ છે રાત્રે મોડું જમવું. હા મિત્રો, આ ભૂલ દેખાય છે તો સાવ નાની, પણ ખૂબ નુકસાન કરે છે. શા માટે? જ્યારે તમે રાતના દસ વાગ્યા પછી જમો છો, તમારું મેટાબોલિક એક્ટિવિટી સાવ ઘટી જાય છે, પાચન સાવ ઘટી જાય છે, જમીને મોટે ભાગે સૂવાનું થાય છે એટલે પાચન થતું નથી. સવારે ઉઠો છો ત્યારે રાતના ખાધેલા ખોરાકના ઓડકાર પણ આવતા હોય છે, પેટ ભારે લાગે છે અને પાચન ત્યારે જ બગડી જાય છે. એટલે જો તમને રાત્રે લેટ જમવાની ટેવ હોય તો અવોઇડ કરજો, કારણ કે અનેક પ્રકારના નુકસાન કરે છે અને ખાસ કરીને પાચન બગાડીને શરીરની પોષણ પ્રણાલીને ખેરવી નાખે છે. શરીર પોષણ લઈ નથી શકતું. આપણે એવું લાગે છે કે આપણે ખૂબ સરસ પૌષ્ટિક ખોરાક ખાઈએ છીએ, પણ રાત્રે મોડું જમવાથી પાચન બગડેલું હોય છે, જેને કારણે આખા દિવસનો ખોરાક પચતો નથી અને પરિણામે રોગના ભોગ બનીએ છીએ અને આપણા શરીરમાં વિટામિન્સ અને મિનરલ્સ ઘટી જાય છે. રાત્રે લેટ જમવું એ તમારા વૃદ્ધત્વને બહુ ઝડપથી લાવશે. પાંચમી ભૂલ, દહીંનું રોજ સેવન કરવું અને રાત્રે દહીં ખાવું. જ્યારે હું આ ભૂલ કહીશ ત્યારે ઘણા બધા લોકોના ભવાં ચડી જશે. એમને એમ થશે, સાહેબ દહીં તો ખૂબ સારું છે, એમાં તો અનેક પ્રકારના પ્રોબાયોટિક્સ છે, પાચનને સુધારે છે, એ બધી જ વાત સાચી છે, પણ દહીંને આયુર્વેદમાં અભિસંધિ કહ્યું છે. ચરક સંહિતાના સૂત્ર સ્થાનમાં માત્રાશીતિ અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે કે દહીંને રોજ ખાવું ન જોઈએ. શા માટે એવું કહ્યું હશે? દહીં જે છે એ પૌષ્ટિક તો ઘણું છે, પણ અભિસંધિ છે, એટલે કે અતિશય ચિકાસવાળું હોવાને કારણે એ ઝડપથી પચતું નથી. જો તમે રોજ દહીંનું સેવન કરો છો તો એ પાચનને બગાડશે, શરીરમાં આમની ઉત્પત્તિ કરશે અને અનેક પ્રકારના રોગો પણ કરશે. કારણ કે દહીં જે છે એ લાગે છે ઠંડુ, પણ છે સ્વભાવે ગરમ.
સ્વભાવે ગરમ હોય, પાચનને બગાડનારું હોય ને લેટ પહોંચવાવાળું હોવાને કારણે દહીં જે છે એ રોજ લઈ શકાય નહીં, નહીંતર અનેક પ્રકારના રોગો થાય છે, જેમાં ખાસ કરીને એલર્જી, સ્કિન ડિઝીઝ અને સાથે સાથે શ્વાસ અને કફ. ઘણા બધા લોકોને જો હૃદયમાં બ્લોકેજ થતી હોય તો એનું પણ મોટું કારણ છે રોજ દહીંનું ખાવું. એટલે જો તમારી પાચન શક્તિ સારી હોય તો અને તો જ તમે રોજ દહીં લઈ શકો છો, અને એ પણ લિમિટેડ પ્રમાણમાં. પણ મારી વિનંતી તો એ હશે કે રોજ દહીં ન લો, એની બદલે છાશ લો, લસ્સી લો અને ભાંગેલું દહીં તમે રોજ લઈ શકો છો. એટલે જો તમે યુવા રહેવા માગતા હો તો રોજ દહીંનું સેવન ટાળવું જોઈએ. હવે આવે છે છઠ્ઠી ભૂલ. છઠ્ઠી ભૂલ છે ફાસ્ટ ફૂડ અથવા તો સ્ટ્રીટ ફૂડ. આજે આપણે સ્વાદને કારણે ખાઈએ છીએ, સ્વાદ માટે ખાઈએ છીએ. જ્યારે આપણે સ્વાદ માટે ખાવાના શરૂ થયા એટલે સ્ટ્રીટ ફૂડ અને ફાસ્ટ ફૂડનો જન્મ થયો. અને અનેક પ્રકારના ફાસ્ટ ફૂડ એવા છે કે જે સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે, દેખાવે ખૂબ જ રૂપકડા લાગે છે, ખૂબ હાઇજીન લાગે છે, ખૂબ સારી રીતે બનાવેલા લાગે છે, પણ સરવાળે એ વૃદ્ધત્વ લાવે છે. Burger, pizza, pasta, street food અને આ બધા ફૂડમાં એટલી હદે મસાલાનો, વનસ્પતિ ઘીનો, ચીઝ બટરનો અને પ્રિઝર્વેટિવ્સનો ઉપયોગ કરવામાં આવે છે કે જે અનેક પ્રકારના નુકસાન કરે છે. આયુર્વેદમાં આ પ્રકારના ખોરાકને વિષ્ટંભી અને વિદાહી ખોરાક કહ્યો છે, જે તમારા શરીરમાં પિત્ત અને વાયુને વધારે છે. જેમ જેમ પિત્ત વધે છે એમ વાળ ઉપર અસર આવે છે અને ચામડી ઉપર અસર આવે છે. જેમ જેમ વાયુ વધે છે એ ગોઠણ અને શરીરને નુકસાન કરે છે. તો જો તમે તમારી ચામડીને તેજસ્વી અને સાંધાને હંમેશા નવા રાખવા માગતા હો તો આ બધાનો ઉપયોગ લિમિટેડ કરો. સ્વાદ માટે નહીં પણ શરીર માટે જમો, જીભ માટે નહીં પણ સ્વાસ્થ્ય માટે જમો. હું સતત બહાર ખાવાની ના નથી કહેતો, ઘણી વખતે પ્રસંગોપાત તમારે જમવું પડે, ખાવું પડે, પણ જો આ આદતમાં બદલાઈ જાય, સતત સ્ટ્રીટ ફૂડ ખાવાની આદત થઈ જાય, સતત ફાસ્ટ ફૂડ ખાવાની આદત થઈ જાય તો ખૂબ મોટું નુકસાન થતું હોય છે. તો એની જગ્યાએ સ્વસ્થ રહેવા માટે, વધુ યુવા બનવા માટે શું કરવું જોઈએ? ખોરાકમાં સેંધા નમકનો ઉપયોગ કરો, લિમિટેડ પ્રમાણમાં કરો. ખાવાના સોડાની જગ્યાએ તમે બને એટલું ફરસાણનું સેવન ઓછું કરો અને ઘરનું ફરસાણ ખાઓ. તમારા ખોરાકમાં ઘી અને તેલનો સમાવેશ વધુ પ્રમાણમાં કરો અને પાચન શક્તિ પ્રમાણે ચોક્કસ ખાઓ. રાત્રે વહેલા જમો, દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરો, ફાસ્ટફૂડની જગ્યાએ ઘરે વાનગીઓ બનાવો. મિત્રો, જો આપણે ખોરાકની આ છ ભૂલને સુધારશું તો લાંબુ આયુષ્ય મળશે અને સ્વસ્થ આયુષ્ય મળશે. આજનો આ વિડીયો વધુ લોકો સુધી શેર કરો, કારણ કે ઘણા બધા લોકો તો એ જ જાણતા નથી હોતા કે વધુ પડતું નિમક કે ક્ષાર એને શું નુકસાન કરી શકે છે. આશા રાખું છું આ વિડીયો પસંદ આવ્યો હશે. તમારો કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં પૂછી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.